રામા સરોવરનું પાણી આ રણુજાના માણસો, પશુ પંખી અને બધા પીવે છે. અને રામદેવજી બાપા રામા સરોવરની પાળ ઉપર આવી અને જાંબા રાજાને શું બતાવે છે?
અરે જાંબુરાય.
હા રામદેવજી.
કે આજ આ મારા રણુજાની અંદર આ મેં રામા સરોવર ગળાવ્યું છે. આ સરોવરની માલમાંથી પશુ પંખી માણસ સંદાય પાણી પીવે છે. જુઓ, આ મારું સરોવર જે કાંઈ મેં ગળાવ્યું છે, આ મારું સરોવર છે.
અરે હા રામદેવજી, સરોવર તો બહુ મોટો અને વિશાળ છે અને એની ફરતે આ બગીચા પણ બહુ સારા છે. પણ અરે રામદેવજી, મને નથી લાગતું કે આ તમારા સરોવરનું પાણી પશુ પંખી અને તમારા પોકરણગઢની પ્રજા પીતી છે.
હા, કે હશે પણ જાંબુ રાજા અભિમાની ઘરાણા છે. અરે ભાઈ પ્રધાનજી, કે અત્યારે તમે આપણા સરોવરને કાંઠે જાઓ અને જળની જારી ભરી લાવો અને જાંબુ રાજાને પાણી ચખાડો.
આવી રીતે એક માણસ સરોવરમાં જળની જારી ભરવા જાય છે, પણ રામા સરોવરનું પાણી મીઠું અમૃત જેવું હતું, પણ જાંબુ રાજાને જળની જારી આપે છે અને જાંબુ રાજા ત્યારે શું કહેવા લાગ્યા છે?
અરે હા રામદેવજી.
હા જાંબુ રાજા.
તમારા સરોવરનું પાણી તો મીઠા અમૃત જેવું છે, પણ એમાં આ દરિયાનો જે ઝીણો ઝીણો રેત છે ઈ પશુ પંખી અને તમારા આ રણુજાની પ્રજા પીવે તો નુકસાન તો કરે જ ને રામદેવજી.
અરે જાંબુ, કરી રહ્યા છો?
અરે હા રામદેવજી, કે ઈ પેટ રેતી જો પેટમાં જાય તો નુકસાન તો કરે જ ને. હું નથી માનતો કે આ તમારા સરોવરનું પાણી હજી પીવા લાયક છે.
અરે જાંબુ રાજા, ચાલો મારી સાથે તો.
ચાલો રામદેવજી, ચાલો.
આજ ભમરીયો એ ભાલો રે લીધો હાથ મારે યાર.
અને મારો હજી પૃથ્વીની ગાય, આજે ભાલો ને મારતા રે દરડું પ્રગટું રે આય.
તને માર્યો આજ પૃથ્વીની માય, આજ ભમરિયો ભાલો રે લીધો હાથ મારે.
એ અને તળતો ઓદીએ પારોડી, આજે ભાલો રે મારતા રે દરડું પ્રગટું રે આય.
આવી રીતે રામદેવજી બાપાએ ભમરિયો ભાલો જ્યાં પૃથ્વીની અંદર માર્યો છે ત્યાં ભાલો મારતા ઝરણું પ્રગટ થયું છે અને જાંબુ રાજાનું અભિમાન ઓગળવા લાગ્યું. પણ કેવી રીતે? અને કળ કળ રે તારી આજ ભાલો રે મારતા રે ઝરણું પ્રગટું પ્રગટું પ્રગટ.
અરે રામદેવજી બાપા, મને ક્ષમા કરો રામદેવજી બાપા. હું એક મારા રાજના અભિમાનમાં આવી અને આ તમારી પીરાઈ જવા માંગતો હતો. રામદેવજી બાપા, મને ક્ષમા કરો, તમે ક્ષમા કરો.
અરે જાંબુ રાજા, આજ તારા રાજના અભિમાનમાં તું ગહેરાણો તો જાંબુરાય, આજ મારી પીરાઈ જોવા માટે આજ મારા રણુજાની અંદર આવ્યા. આજ તમારો અભિમાન મેં ઉતાર્યો છે. તો સાંભળો જાંબુરાય.
બોલો રામદેવ.
કે જે કાંઈ આ દરડું પ્રગટ્યું છે એ હંમેશા માટે ચાલુ રહેશે. એનું નામ હું અત્યારથી પલસાવાય જેવો હું એનું નામ રાખું છું. અરે જાંબુરાય.
બોલો રામદેવજી બાપા.
કે અત્યારે આ મારા સરોવરની માલમાંથી એક જળની જારી ભરી અને તમારા જાંબુગઢની અંદર તમારા સરોવરમાં પધરાવજો. જે કાંઈ આ મીઠું પાણી છે એમ ના મીઠા અમૃત જેવું પાણી બનશે. જાઓ જાંબુ રાજા, અમારું વસન છે.
બહુ સારું રામદેવજી બાપા. અરે હા, આ રામદેવજી બાપાએ મને એક જળની જારી આપી છે અને એને કીધું છે કે મારા જાંબુગઢમાં જે મારું સરોવર છે એ પાણી ખારું અને પીવા લાયક નથી, તો આ જળની જારી મારા જાંબુગઢમાં પધરાવી અને મારા પાપનો પ્રાયશ્ચિત કરીશ. બોલો અલખ ધણીનો.